ગણપતિ ગજાનન મહારાજની જય. મારું નામ છે હેતલ દવે. હું અહીંયા જુનાગઢથી આવું છું. એમ હું હવે બેંગ્લોરમાં રહું છું, પણ આ મંદિરની બહુ શ્રદ્ધા છે. આ મંદિર છેલ્લા 50 વર્ષથી ઈગલના ગણપતિ કહેવાય છે. અહીંયા માણસો પોતાની માનતા લઈને આવે છે, ચાલીને આવે છે. પહેલાં અમે અહીંયા ચાલીને આવતા અને દર મંગળવારે અહીંયા આવીને મનને શાંતિ મળે છે અને ગણપતિ મહારાજ આપની ઈચ્છાને પૂરી પાડે છે. એવી આ મહારાજની આપણી ઉપર આશીર્વાદ, ગમે એ માણસો આવે છે એ એમના આશીર્વાદ એને જાળવી રાખે છે. આ મંદિરમાં કોઈ પૈસા લેતા નથી. કોઈ આપણો જે પ્રસાદ ચડાવતા હોય છે એ ચડાવીને આપણને પાછો આપી દે છે. અને અહીંયા બધા માણસો જે પોતાની મહેનત મુજબ પ્રસાદ લઈને આવે છે અને બધાને એ પ્રસાદ વહેંચે છે. આજે આ ગણેશ ચતુર્થીના દિવસે અમે અહીંયા આવ્યા છીએ અને અમારા મનને શાંતિ મળે એવી અમને પ્રાર્થના કરી છે. આ દુનિયામાં બધાને શાંતિ મળે એવી અમે પ્રાર્થના કરી છે. જય ગજાનન મહારાજ.
મારું નામ ધડુક નમ્રતા વિવેકભાઈ છે અને અમે અહીંયા જુનાગઢમાં જ રહીએ છીએ અને ઘણા વર્ષોથી મંગળવારે અહીંયા ગણપતિ બાપાના દર્શન માટે આવ્યા છીએ. આજે બહુ સારો એવો ગણેશ ચતુર્થી દિવસ છે, એટલે એમાં સર્વપ્રથમ પૂજનીય ઈષ્ટદેવ ગણેશજીની આરાધના માટે આવ્યા છીએ.
બેન, ખાસ કરીને તમે દર મંગળવારે આવો છો, શું કહેશો?
હા, દર મંગળવારે ગણપતિ બાપાના દર્શન માટે આવીએ છીએ. કોઈ પણ આપણે શ્રદ્ધા રાખેલી હોય તો ભગવાન એને ચોક્કસ પૂર્ણ કરે જ છે અને આપણે એવા વ્યક્તિગત અનુભવ પણ થયેલા છે, એટલા માટે અમે દર મંગળવારે ભગવાનને આસ્થા રાખીને અહીંયા પૂજવા માટે આવીએ છીએ.
તમારો કોઈ વ્યક્તિગત અનુભવ ખરો?
હા, કોઈ પણ આપણી એક્ઝામ હોય અથવા તો આપણું એવું કાર્ય હોય કે જે સિદ્ધ ન થતું હોય ને આપણે દિલથી ભગવાનની પ્રાર્થના કરેલી હોય તો ભગવાન એ પૂર્ણ કરેલા છે.
મારું નામ કલ્પેશ સવાસિયા છે અને હું જુનાગઢનો વતની છું. જુનાગઢ અતિ પૌરાણિક અને ખૂબ જ જેને લોકોનું આસ્થાનું કેન્દ્ર છે એવા ઈગલના ગણપતિ, કે જેને મુંબઈના સિદ્ધિવિનાયક ગણપતિ સાથે જેની સરખામણી થાય છે અને જુનાગઢના સિદ્ધિવિનાયક તરીકે પણ એને ગણી શકો એવા આ જમણી સૂંઢના ગણપતિ કે જે કુવામાંથી સાક્ષાત રીતે પ્રગટ થયા છે, એ ગણપતિની સ્થાપના અહીંયા વર્ષોથી કરવામાં આવી છે. અને હું અને મારો પરિવાર છેલ્લા 17 વર્ષથી અહીંયા ચાલીને જુનાગઢથી, ખાસ કરીને જ્યારે ગણેશ ચતુર્થી અને સંવત્સરીનો જ્યારે સુભગ સમન્વય છે ત્યારે ચાલીને આવ્યા છીએ અને દર વર્ષે છેલ્લા 17 વર્ષથી અમે લોકો ચાલીને આવીએ છીએ અને દાદા તમામની મનોકામના પૂર્ણ કરે છે.
ગણપતિ બાપાનો આજે ભાદરવા સુદ ચોથ છે અને વર્ષોથી અમે લગભગ 40 વર્ષ થયા અહીંયા 1111 લાડુનું યજ્ઞ કરીએ છીએ. તે દિવસે શનિવારે આપણે ભાદરવા સુદ ચોથના દિવસે બહુ જ ભીડ થાય છે, જ્યારે બીડું હોમવાનું હોય ત્યારે. અને લોકોની જે શ્રદ્ધા છે એ આવનાર માણસો ઉપરથી ખ્યાલ પડી જાય છે.
હા.
શું શ્રદ્ધા છે અહીંની અને કઈ રીતે પ્રગટ થયા છે ગણપતિ?
હા, 1960માં જ્યારે અહીંયા વાવનું કામ ચાલુ હતું ત્યારે 10થી 12 ફૂટ નીચે પુરાતન મૂર્તિ મળશે એવું આપણે અગાઉથી જાણ કરવામાં આવેલ, એટલે અમે પોતે ધ્યાન રાખ્યું અને મૂર્તિ ખંડિત થવા નથી દીધી.